હેલો ફ્રેન્ડ્સ, Srisri foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠાઈવાળાની દુકાન જેવી જ બેસન અને સૂજીથી બનેલી આ સ્વાદિષ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી બરફીની રેસીપી. આ બરફી બનાવવામાં ના આપણે માવાનો ઉપયોગ કરીશું, ના મિલ્ક પાવડર કે ના પછી દૂધ, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર પણ આટલી સરસ અને પરફેક્ટ ટેક્સચરવાળી બરફી બનાવીશું. અને આને બનાવવામાં ચાસણી બનાવવાની પણ કોઈ માથાકૂટ નથી. જો તમને મીઠાઈ બનાવવામાં પ્રોબ્લેમ આવતી હોય અને ચાસણી બનાવવામાં પ્રોબ્લેમ આવતી હોય, તમે ક્યારેય મીઠાઈ ન બનાવી હોય તો તમે પણ આ વીડિયો જોયા પછી આ રીતે આટલી પરફેક્ટ બરફી પહેલી જ વારમાં બનાવી શકશો. તો તેના માટે તમારે આ વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવો પડશે, તો તમે પણ પહેલી જ વારમાં આવી પરફેક્ટ અને ટેસ્ટી ટેસ્ટી બેસનની બરફી આસાનીથી બનાવી શકશો. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનતી આ ટેસ્ટી ટેસ્ટી બરફી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિક્સરના નાના જારમાં એક કપ ખાંડ લેવાની છે. તમે કોઈ પણ વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. તેની સાથે જ આપણે ત્રણ એલચી એડ કરીશું ફોતરા સાથે, અને હવે આને પીસીને તેનો પાવડર કરી લેવાનો છે. તો જુઓ, અહીંયા મેં ખાંડને દળી લીધી છે અને તેનો પાવડર તૈયાર કરી લીધેલો છે. એકદમ ફાઇન પાવડર તૈયાર થયો છે અને એલચી પણ સાથે દળાઈ ગઈ છે. હવે આ દળેલી ખાંડ સાઈડ પર રાખીશું. આ રીતે બાઉલ લીધેલું છે, તેના ઉપર સ્ટ્રેનર મૂકીશું. હવે તેની અંદર આપણે દોઢ કપ બેસન લઈશું. તો આ રીતે મેં ભરીને દોઢ કપ બેસન લીધેલો છે. તમે વાટકાના માપથી પણ બધું જ લઈ શકો છો. હવે આપણે બેસનને સારી રીતે ચાળી લઈશું, કારણ કે બેસનમાં ખૂબ જ ગાંઠો હોય છે, તો તેને આ રીતે ચાળી લઈશું એટલે રેસીપી ખૂબ જ સારી બને છે. કોઈ પણ રેસીપી બેસનની હોય તેને ચાળીને જ યુઝ કરવો. તો જુઓ કેટલા બધા બેસનમાં ગાંઠા હોય છે. તો આ રીતે ચમચીથી તોડતા જઈ તેને ચાળી લેવાનો છે. હવે અહીં અડધો કપ રવો લીધો છે. રવો અહીં એકદમ ઝીણો લેવાનો છે. જો તમારી પાસે જાડો રવો હોય તો મિક્સરમાં પલ્સ કરતાં થોડો પીસી લેવો. તો ઝીણા રવાનો જ યુઝ કરવો, તેનાથી દાણેદાર બરફી બને છે અને ટેક્સચર પણ ખૂબ જ સારું આવે છે. હવે બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તેમાં આપણે થ્રી ફોર્થ કપ ઘી લઈશું. થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ ઘી લઈશું. આ રીતે દેશી ઘી લેવાનું છે, શુદ્ધ ઘી લેવાનું છે. આ ઘી આ રીતે લેવાનું છે. ઘી એકદમ જામેલું કે એકદમ પીગળેલું ન હોવું જોઈએ. આ રીતે સેમી લિક્વિડ ઘી લેવાનું છે. પોણો કપ મેં ઘી લીધું છે અને જે મેં બેસન અને રવો ચાળીને રાખ્યા હતા તે બધો જ ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુ સ્લો ફ્લેમ પર શેકવાની છે.
શરૂઆતમાં એવું લાગશે કે ઘી ઓછું છે, પણ આમાં વધારે ઘી એડ નથી કરવાનું, નહીંતર આ બરફી સેટ નહીં થાય, જામશે નહીં. એટલે એકદમ પરફેક્ટ માપ છે બધી જ વસ્તુનું. જેમ જેમ આ લોટ શેકાવા લાગશે એમ ઘી છૂટું પડવા લાગશે અને ખૂબ સરસ સુગંધ પણ આવવા લાગશે. હવે આને શેકવામાં લો ફ્લેમ જ રાખવાની છે. જો તમે ફ્લેમને જરા પણ વધારશો તો બેસન દાજી જશે અને ટેસ્ટ સારો નહીં આવે બરફીનો. એટલે આ રીતે મહેનતનું કામ છે અને થોડો સમય પણ લાગશે. લગભગ લગભગ આ લોટને શેકાતા અડધો કલાક જેવો સમય લાગશે. તો આ ખૂબ જ ધીરજથી એકદમ સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે. તમે ફ્લેમને જરા પણ વધારે રાખશો તો લોટ શેકાઈ જશે જલ્દી, પણ ટેસ્ટ સારો નહીં આવે. તો આ રેસીપી બનાવવામાં આપણે માવો, મિલ્ક પાવડર કે દૂધ કે ચાસણી બનાવવાની જરૂર નથી. તો તેની સામે આ રીતે શેકવામાં એને મહેનત કરવી પડશે અને શેકાવા માટે આ રીતે જાડા તળિયાવાળી જ તમારે કઢાઈનો યુઝ કરવાનો છે. હવે તેમાંથી ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે અને મિક્સર છે તે બંધાવા લાગ્યું છે. આને શેકતી વખતે તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે કે તમે કોઈ પણ સ્પૂન, સ્પેચ્યુલાથી જેનાથી પણ તમે શેકો છો એનાથી થોડો થોડો લોટને આ રીતે પ્રેસ કરતું જવાનું છે, જેથી કરીને તે જલ્દી શેકાશે અને ખૂબ જ સારો શેકાશે. હવે તમે જોઈ શકશો આમાંથી થોડું થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે તમે જોઈ શકશો લોટનું ટેક્સચર ચેન્જ થવા લાગ્યું છે, ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને મિક્સર પણ ઢીલું થવા લાગ્યું છે. તો શરૂઆતમાં મિક્સર ડ્રાય લાગતું હોય છે, પણ હવે તેમાંથી ધીરે ધીરે બધું જ ઘી છૂટું પડી જશે. હવે એટલી સરસ સુગંધ આવી રહી છે કે આડોશ પાડોશમાં પણ ખબર પડી જશે કે આજે કંઈ મીઠું મીઠું બની રહ્યું છે. આને લો ફ્લેમ પર જ શેકવાનું છે. તમે લો ફ્લેમને જરા પણ વધારતા નહીં, નહીંતર જો બેસન છે તે નીચેથી તળિયામાં ચોંટી જશે અને દાજી જશે તો તેનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે, તમારી બધી જ વસ્તુ ખરાબ થઈ જશે. હવે બેસન અને રવો સારી રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. મિક્સર પણ સરસ ઢીલું થઈ ગયું છે, આમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તો બસ હવે આ શેકાઈ ગયું છે. આમાં એકસાથે બધી જ ખાંડ એડ કરી દેવાની છે. તો જુઓ, ચાસણી બનાવવાની પણ જરૂરિયાત નથી, એકદમ આસાન રેસીપી છે. અને શેકવામાં થોડી મહેનત થાય છે. ખાંડ આમાં સરસ મિક્સ કરી લેવાની છે સારી રીતે. અત્યારે મિક્સર ડ્રાય લાગે છે, આમાં ખાંડ ઓગળી જશે અને આ એક લોટની જેમ બંધાઈ જશે, મિક્સર એકસાથે ફરવા લાગશે. તો બસ આ રીતે સ્પેચ્યુલાથી પ્રેસ કરતા જવાનું છે. ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અહીં હું એક ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરી રહી છું, જે ટોટલી ઓપ્શનલ છે. જો તમારે એડ કરવો હોય તો તમે એડ કરજો. બસ થોડો મીઠાઈવાળાની દુકાન જેવો લુક આવે એટલે મેં પણ થોડોક જ એક ચપટી જેટલો એડ કર્યો છે.
તો આવો કલર સારો લાગશે. અને હવે તમે જોઈ શકશો ખાંડ ધીરે ધીરે ઓગળી ગઈ છે અને આ જે મિક્સર છે તે બંધાવા લાગ્યું છે અને બસ આ તૈયાર થઈ જશે. એક ગોળાની જેમ ફરવા લાગ્યું છે. હવે આને ચેક કરવા માટે બે રીત છે, હું તમને બંને રીત બતાવી દઈશ. આ મિક્સર બહુ જ ગરમ હોય છે, તો આ રીતે સ્પેચ્યુલામાં લઈ એક પ્લેટમાં લઈ લઈશું અને આને થોડું ઠંડુ થવા દઈએ. તો હવે આપણે તેને હાથથી ટચ કરી શકીએ. આ રીતે ટચ કરી શકાય. પછી હાથમાં લઈ ગોળો વાળી જોવાનો, તો ગોળો વળી રહ્યો છે. તો આ મિક્સર આપણું તૈયાર છે. આ મિક્સરથી તમે લાડુ પણ બનાવી શકો છો. તો હવે હું તમને બીજી રીત બતાવી દઉં. હવે મિશ્રણ કડાઈને છોડવા લાગ્યું છે, એક લોટની જેમ બંધાઈ ગયું છે, જેમ આપણે લોટ બાંધતા હોય તે જ રીતે. તો બસ આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને ગ્રીસ કરેલી ટ્રે કે થાળીમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. તો તેના માટે હવે આ રીતે કોઈ પણ ટ્રે અથવા તો થાળી લઈને તેને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તો મેં અહીંયા બટર પેપર પણ લગાવ્યું છે, તે ઓપ્શનલ છે. તો બટર પેપર ઉપર મેં થોડું ઘી લગાવી તૈયાર કરી લીધેલું છે. તો હવે મિશ્રણ તેની અંદર આપણે ઉમેરી દઈશું અને તેને સ્પેચ્યુલાથી પ્રેસ કરી દેવાનું, લેવલ કરી લેવાનું. તો છે ને એકદમ આસાન રીત. હવે તેને સજાવટ માટે મેં થોડી બદામ અને પિસ્તાની કતરણ લીધી છે. આ ડ્રાયફ્રૂટ પણ એકદમ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો જ કરજો, બાકી ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે. આની ઉપર તમે સિલ્વર વર્ક પણ યુઝ કરી શકો છો. બદામ પિસ્તાની કતરણને પણ આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું, જેથી તે અંદર સેટ થઈ જાય. હવે આને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે બેથી ત્રણ કલાક માટે. આ જ રીતે રૂમ ટેમ્પરેચર પર રાખવાનું. તો જુઓ, અહીં બરફી સેટ થઈ ગઈ છે, એકદમ સરસ રીતે જામી ગઈ છે. હવે તેમાં કટ લગાવી દેવાના. તો તમે તમારી મનપસંદનો શેપ આપી કટ કરી શકો છો. હવે આને આ રીતે લાંબી લાંબી કટ કરી લઈશ. તો હવે આ બરફી તૈયાર છે, બહુ જ સારી સેટ થઈ ગઈ છે. ઘીનું માપ એકદમ પ્રમાણસર હોય છે. તો જુઓ કેટલી સરસ સેટ થઈ ગઈ છે. તેનું ટેક્સચર જુઓ, એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી જ તૈયાર થઈ છે. ખૂબ જ ટેસ્ટી બની છે, તમે જોઈ શકો છો. આ બરફીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને વીસથી પચીસ દિવસ સુધી રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકાય છે. તો આપણી યમી યમી બેસન સૂજીની બરફી તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હું તમને તોડીને બતાવું, આ બરફી મોંમાં મૂકતા ઓગળી જાય તેવી બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી જરૂરથી તમારા ઘરે બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને બેસન સૂજીની બરફીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.